आतंक्य हमला मृतकના પરિવારજન અનિલ જાગ્રસ્તોને ગુજરાત સરકારની સહાય हमला मृतકના પરિવારને ગુજરાત સરકારની 5 લાખ રૂપિયાની સહાય આ ઉમલામાં ઈજાગ્રસ્તને ગુજરાત સરકારની 50000 ની સહાયની જાહેરાત કરવામાં આવી છે મુખ્યમંત્રીએ ટ્વીટ કર્યાા જાનકારી આપી છે તો આતંક્ય ઉમલામાં મૃતકના પરિવારજન અનિલ જાગ્રસ્તોને ગુજરાત સહાય જે છે તે સહાય ની જાહેરાત કરી છે ઉમલામાં મૃતકના પરિવારને ગુજરાત સરકારની 5 લાખ ની સહાય અનેક જાગ્રતને ગુજરાત સરકારની 50000 ની સહાય તો જાહેરાત કરતી પોસ્ટ મુખ્યમંત્રીએ સોશિયલ મીડિયા X પર પોસ્ટ કરી છે સરકારના નિર્ણયને લઈને CR પાર્ટીલે નિવેદન આપ્યું છે CR પાર્ટીલે ભારત સરકારના નિર્ણય નાબદ કરું છે આતંકને પ્રોત્સાહન આપતા દેશના લોકો ભારત છોડે તેવું પાર્ટીલે કહ્યું છે ભારત સરકારનું ચોક્કસ આયોગ્ય પગલું પ્રવાસીઓની નિર્દયતાથી હત્યા કરાઈ પત્ની અને બાળકોની સામે पर्यटકોની હત્યા